નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટ રેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ 20 તારીખ 11મો મહિનો 2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ રેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના ઊંચા માર્કેટમાં જીરું વરિયાળીના ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 4150થી ઓછો ભાવ 5260 રૂપિયા સુધી. વરિયાળી 1111 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2360થી 2960 રૂપિયા સુધી. રાયડીઓ 1122થી 1122 રૂપિયા સુધી. તલ 1300 રૂપિયાથી 3120 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1652 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 3200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.